હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના હરણી સ્થિત તળાવ ખાતે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકો તેમજ શિક્ષકોને 51,000ની આર્થિક સહાય VYO સમર્પિત કરશે. ત્યારે સારવાર હેઠળ તમામનો મેડિકલ ખર્ચ VYO પૂરું પાડશે. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ દુઃખદ હૃદયદ્રાવક ઘટના સંદર્ભમાં પોતાની સંવેદના વ્યક્ત કરી. ગત 2 દિવસ અગાઉ શહેરના હરણી સ્થિત તળાવ ખાતે બોટ પલટી જવાની ઘટનામાં શહેરના પૂર્વ વિસ્તારની શાળાના નાના ભૂલકાઓ તેમજ શિક્ષકો અકાળે મૃત્યુ પામ્યા. સમગ્ર ઘટના હૃદયદ્રાવક છે તેમજ આઘાતજનક ઘટના સંદર્ભમાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજીએ પોતાની સંવેદના વ્યક્ત કરતા જણાવ્યું કે હરણી તળાવમાં બોટિંગ દરમિયાન બોટ પલટી જવાની ઘટનામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો મૃત્યુ પામ્યા. આ ઘટના અત્યંત દુઃખદ છે. આ ઘટનામાં સારવાર હેઠળ તમામ જલ્દીથી સ્વસ્થ બને અને સુરક્ષિત રહે તેવી શ્રી પ્રભુ ચરણોમાં વિનંતી કરવામાં આવી. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા જીવોની આત્માને શ્રી પ્રભુ શાંતિ અર્પે અને પરિવારજનોએ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી વિનંતી ખાસ કરવામાં આવી. ત્યારે આ સાથે જ વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીની નિશ્રામાં VYO international trustee board દ્વારા એક જાહેરાત કરવામાં આવી, જેના ભાગરૂપે VYO પંચામૃત યોજના અંતર્ગત દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા તમામને રૂપિયા 51,000ની સહાય પ્રત્યેકને સમર્પિત કરવામાં આવશે. ત્યારે સારવાર હેઠળ તમામનો મેડિકલ ખર્ચ પણ VYO સંસ્થા દ્વારા પૂરો પાડવાનો નિર્ણય તેમના દ્વારા લેવામાં આવ્યો છે. શહેર ઉપરાંત સમગ્ર Gujarat અને સમગ્ર દેશ જ્યારે દુઃખદ ઘટના સંદર્ભમાં પ્રાર્થના સ્વરૂપે અલગ અલગ રૂપમાં પોતાની સંવેદનાઓ વ્યક્ત કરી રહ્યું છે, એવા સમયે VYO અને વ્રજધામ સંકુલના સંયુક્ત તત્વધાનમાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજીના સાનિધ્યમાં 21 જાન્યુઆરી 24ના રોજ શ્રી રામપ્રભુના મંદિરના ઉદ્ઘાટન પ્રસંગને અનુલક્ષીને આયોજિત 51,000 દીપના દીપોત્સવના પ્રારંભમાં હરણી તળાવની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ જીવોની આત્માની શાંતિ અર્થે પ્રાર્થના થશે તેમજ ભાવસાર શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવશે તેવું પણ તેમના દ્વારા ખાસ જણાવવામાં આવ્યું.
Vadodara શહેરના અંદર હરણી તળાવમાં જે દુઃખદ ઘટના બની, અનેક માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા. આપણે કદાચ કલ્પી પણ નથી શકતા કે એમના માતા પિતા અને સ્વજનો ઉપર અત્યારે આ સમયે શું વીતી રહી હશે. બીજું તો આપણે શું કરી શકીએ, પણ પ્રભુને નિશ્ચિત આપણે પ્રાર્થના કરી શકીએ, વિનંતી કરી શકીએ કે પ્રભુ, આ બાળકો, આ શિક્ષકો જે પણ આ દુર્ઘટનાના અંદર મૃત્યુ પામ્યા છે એમને આપ સદગતિ પ્રદાન કરજો.
જે લોકો અત્યારે હોસ્પિટલના અંદર ઈજાગ્રસ્ત છે એમને પ્રભુ સાજા કરે. સાથે સાથે એક મારા મનમાં ભાવ જાગ્યો. VYOના બધા જ અમારા ભારતના ટ્રસ્ટીગણ સાથે વાતચીત કર્યા પછી એક નિર્ણય લેવામાં આવ્યો કે આ બાળકોને કઈ રીતે આપણે યત્કિંચિત રૂપે સહાયરૂપ થઈ શકીએ. હાલાકી જેમને આ બાળકો ગુમાવ્યા છે એની ભરપાઈ તો આજીવન શક્ય નથી, પણ બીજું શું આપણા તરફથી એમને મદદરૂપ આપણે થઈ શકીએ તે માટેના વિચારો છેલ્લા 2 દિવસથી મનમાં આવી રહ્યા હતા. અને એક નિર્ણય લેવામાં આવ્યો કે મૃતક પરિવારજનોને Vallabh Youth Organisation VYO International Board અંતર્ગત ચાલતી પંચામૃત યોજનાના ઉપક્રમે 51,000ની રાશિ એમને પ્રદાન કરવામાં આવશે. અને સાથે સાથે અત્યારે હાલમાં જે ઈજાગ્રસ્ત બાળકો મેડિકલ સારવાર હેઠળ છે એમનો તમામનો મેડિકલનો ખર્ચ એ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYO પંચામૃત યોજના અંતર્ગત એ બધાને જ આપવામાં આવશે. ફરી એકવાર જે બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, શિક્ષકોએ ગુમાવ્યા છે, એ બધાને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ.